આપણે બધાય આમ કાર્યક્રમના વિદિત છે, તેમ છતાંય અમારા વડીલની એક અગત્યની સૂચના છે બાપ. સામાજિક પ્રસંગ છે, સમાજને ખૂબ ઉપયોગી આવે એવો પ્રસંગ છે. જે આપણા સમાજની અંદર આ ચાલતા જે કુરિવાજો છે, ખોટા જે ખર્ચા છે, એને ડામવા માટે એક નાનકડી જાહેરાત કરી છે અમારા વડીલે કે કાપડનો વ્યવહાર સદંતર બંધ છે. આમ ઘણીવાર ચિઠ્ઠીમાં લખવામાં આવે કે કાપડનો વ્યવહાર બંધ છે, તેમ છતાંય સામેથી નહીં આપે તો પાછળના બાઈને આવીને આપી જાય. પણ અમારા વડીલે ખાસ ભારપૂર્વક કીધું છે કે જે પણ અહીંયા પધારેલા ભાઈઓ બહેનો, જે મહેમાનો છે, એ કાપડ લઈ આવવું નહીં, અને કદાચ ભૂલથી લઈને આવે તો બહારે મૂકવું અને ફરી ઘરે જતી વખત ફરી પાછા લઈ જવું. આમાં મારા વડીલે મને કહ્યું કે કાપડનો વ્યવહાર બંધ છે, એ તમારે પાંચ દસ મિનિટ માટે વારંવાર સૂચન કરતા રહેવું, એટલે જેથી કરી જે મહેમાનો આવે છે એમને જાણ થાય. આમ તો ખરેખર બધાને ખબર છે કે કાપડનો વ્યવહાર આપણે ઘણા સમયથી બંધ કર્યો છે, એટલે જે કોઈને આપણે અહીંયા વ્યવહારની રીતમાં કપડાં સિવાય જે પણ કંઈ આપવાનું હોય એ તમે યોગ્ય આપી શકો છો. માત્ર આપણે કાપડનો વ્યવહાર બંધ કર્યો છે, એટલે અહીંયા ભજનને ફરી પણ આપણે લંબાવવું છે. ત્યારે આ કાયાને અધવચ મૂકી ચેતન હાલ્યો જાય, આ કાયાને અધવચ મૂકી ચેતન હાલ્યો જાય, કહે શંકર પ્રેમથી આ પરદેશીની પ્રીત કેમ રખાય? છોડી મત જા મને એકલી વણઝારા, હે વણઝારા, વાલમ વણઝારા જીઓ રામ. હે મને મેલી મત જા તું પરદેશમાં વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા. એ કાયા છે કાચની પૂતળી વણઝારા, એ વણઝારા વાલમ વણઝારા જીઓ રામ. એને પડી જતા ના લાગે વાર રે વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા. દૂધે ભરેલી તલાવડી વણઝારા, એ વણઝારા વાલમ વણઝારા જીઓ રામ. મારો સાહેબ છે મોતીડાની માળ રે વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા. ઈયા બડા બડા દૂરે થઈ ગયા, કીધા વગરના દૂર રે થઈ ગયા. ઓ મારી વાતનો મને જોયા વગર ગયા, મારી માતનો વિયામો મને કીધા વગર ગયા, અમારી સંભાળ લેનારા ગયા. કીધા વગર ગોદરે થઈ ગયા. હે મારા ઘર મેં નીકળ્યો કદી વણઝારા, જીઓ વણઝારા વાલમ, જીઓ વણઝારા, જીઓ વણઝારા વાલમ, જીઓ વણઝારા.